જય જવાન જય કિસાન. આજે આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને વાડીએ માતાજીને પાણી પાયા, નીણ નાખી અને ઔષધિવાળું એને ખોરાક આપી. તો આજ વળી પાણી નીણને ધરાઈ ગઈ એટલે ખાતી નથી, કીધું થોડીક વાર પછી આપશું. અને આ માતાજીને ગમે મૂકો ને તો ખાઈ જાય, કારણ કે આ વાછડી છે, એનું નામ સુરભી છે. અને આ માતાજી અમારા રહ્યા એ જો મોટું બોરે છે ને લઈ લઈએ છે, કારણ કે એને નાનો વાછડો છે સોમભાઈ, એટલે એ ઔષધિવાળું ખાણ ખોર નહીં તો દોવે ત્યાં આપી દીધું હોય, પણ અત્યારે જે અંદર બધા ઓલા કેલ્સીવેલ ને પાવડર ને વિટામિનના બધા દીધા હોય ને એ આપી. જો પાણી પાણી માથે ચૂહે પછી ખાયા હે, એમ કંઈ વાંધો નથી કે થોડાક તાકાતવાળા થઈ જાય, કારણ કે આપણે આ માતાજીની થોડીક બોડી વીક છે એટલે બધા મિનરલ આવે એ તો ખાઈ જાય, પણ થોડીક લાલ ફટકડી નાખી એટલે કીધું નીણી થોડીક વધારે કાપે, એટલે હવે ચાલુ કર્યું છે હરવે હરવે ખાવાનું, કારણ કે ગોળ નાખ્યો એટલે મીઠું લાગે. રાતદાણ ગોળ જો હવે મીંડી બુકડા ભરવા, ગોળનો ગાંગડો આવ્યો ને એટલે, અને ગોળ એવો છે અઠાણે શિયાળાનો કડક, એટલે ઓગળતો નથી, એટલે મીઠું લાગતું જાહે ને એમ ખાતી જાહે, ખાઈ જાહે. પણ થોડીક ચાબી વધારે છે મારે માતાજી, કારણ કે હમણાં એને વિહાણી છે એટલે થોડુંક ખાવાનું ઓછું હાલે, પણ મહિનાદીમાં મનસે પછી ખાવા, એમ તો ધરાઈ ગયેલી જ છે, પણ આવડી કદી શું ખાઈ શકે, ભેંસ હોય તો ઉપાડે, એ ખા ઢોરી નાખતી નહીં હો. જો ચાલુ કર્યું હરવે હરવે. અને આજ આપણે વાડીએ થોડું ઘણું કામ હતું, ઘરેથી લસણની કર્યું આવી હતી ઉગેલી, એ આપણે વાવી. જો બતાવું તમને, જો આ તીકમભાઈથી લીટા કરીને અને આ લસણ આપણે વાવ્યું, એમાં થોડીક કર્યું હતી તો આમાં બીજે તો ક્યાં વાવવું લસણ, એટલે કીધું લીલું ખાવા થાય, એમાં તો કંઈ મોટા ગાંઠિયા ન થાય, આ મોટું મોટું થઈ ગયું એટલે એટલે ટાઈમે પૂરો થઈ જાય. એટલે જ્યાં જ્યાં મોટા ખાલા દેખાતા હતા એમાં મેં લીટા ગારી ગારીને મસ્તીનું ચોપી દીધું, કારણ કે હવે આવું થોડું થોડું આપણે શીખવું જોઈએ, કારણ કે આપણે આ વારસામાં ખેતી છે અને કાયમી માટે આપણે ખેતી જ કરશું, ખેતી જ કરવાની છે. તો છોકરાઓને તો નથી કરાવી, પણ આપણે છે ત્યાં સુધી તો ખેતી કરી. એટલે આ લસણ અમે વાવી દીધું. હું કાંઈક કંઈક વાવ્યા જ રાખું. જો આમાં મૂળા ને પાલક ને બીટ ને એવું વાવ્યું, પાછળ એક દી ડુંગળી વાવી દીધી, જગ્યા ખાલી દેખાણી નથી ને વાવ્યું નથી.
જો આ બાજુ મૂળા વાવી દીધા છે, ક્યાંક ક્યાંક ઉગ્યા છે. અહીંયા ડુંગળી વાવી દીધી. અહીંયા એક અમારે કાકડીનો વેલો છે, એ ચીમકી કાકડી આવી છે બિચારી. ને ટમેટા પુષ્કળ આવ્યા અમારે. દેશી ટાઈપ છે, ઓમ છે હાઇબ્રિડ, પણ ત્રણ વેલા થયા ને ત્રણ તો બિચારા કોમમાં વયા ગયા છે. ત્રણ વેલામાં ધરવ થઈ જાય એવા છે. એટલું ટમેટું છે જો. અને છે મોટા ટમેટા, કારણ કે ડ્રીપનું પાણી ખાતર ને બધે છેડે જ આવે. એટલે ત્રણને મજા આવી ગઈ, ત્રણ બગડી ગયા. ને આ મરચી અમારી દેખાય છે, લીલા મરચાં આવે મસ્તીના. થોડીક ઓણ નબળી છે મરચી, પોર જેવી નથી. પણ વાયરસનો થોડોક પ્રશ્ન હતો એટલે થોડીક. જો અહીંયા પારે મેં લસણ વાવી દીધું છે, જ્યાં ખાલા દેખાય ને અહીંયા હમણાં એક દી મેથી વાવી દીધી. જો જગ્યા પડતર રહેવી ન જાય. આ બધી અમારી મરચી છે, નબળી છે બિચારી, પણ તોય થઈ જા ખાય એવું. બીજું શું કરવું, સંતોષ રાખી. બધાને ફેલ થઈ ગઈ છે તો આપણો શું વાંક છે? અમુકને સારી છે, વીસ ટકા સારી છે, એમાં કંઈ વાંધો નથી, પણ આપણે થોડીક નબળી. અને આ અમારા ધાણા છે, ધાણા નીંદાઈ ગયા પછી ભાગ્યા છે. આમાં હજી આપણે એક જાતની દવા છાંટી નથી, બે વાર બેક્ટેરિયા પાયા એ જ, કારણ કે ઓણ ધાણામાં અમને થોડુંક ડેમેજ જેવું હતું, કારણ કે હુકાતા હતા બહુ, પાછળના પારિયામાં હુકાણા બહુ. એટલે હવે આમાં ખાતર નાખીને અને પાઈ દેવા છે. નીંદવામાં હવે બહુ જાજુ નથી, ત્રણ ભાગનું નીંદાઈ ગયું છે અને એક ભાગનું હવે છે. પણ ખડ એ કુદરતી ઓણ માજા મૂકી છે. આટલું તો મેં મારી જિંદગીમાં ખડ જોયું નથી. અને નકરું સીલ જ ઉગ્યું છે ધાણાની અંદર, આખા ક્યારા ભર્યા છે. જો આ પારિયું થોડુંક નબળું હતું, આ પારિયું મસ્ત છે, કાંઈ ઘટે નહીં. અને આ પારિયું થોડુંક નબળું છે મારે, પણ ખાતર ને દવા આવશે એટલે રેડી થઈ જાય. જો આમાં નકરું બતાવું, ખેડૂતના દીકરાના ખેતરમાં આટલું બધું ખડ હોય. જોઈ લ્યો, નકરું સીલ જ છે, કારણ કે આ ક્યારા બેઠા હતા થોડાક. જો આટલા પારા ભરાતા જઈશ છે ને સીલ. હવે એકલા ચોખા થઈ જાય, કઈ ઉપાધિ નથી. મસ્તીના નીંદાતા જઈએ, એકદમ ચોખા.
સાત જણા નીંદે છે. આજ તો લગભગ ન પૂરું થાય, કાલ બપોરે પૂરું થાય. જોઈ લે, અહીંયા તો બહુ જ ખડ હતું. ધાણા નાના અને ખડ મોટું, કારણ કે અમારા ધાણા બિચારા બેસી ગયા હતા, નહોતું એને ઓણ ઉત્પાદન આપવું. તો આપણે પરાયણે લેવું છે, કારણ કે આપણે બેક્ટેરિયા બે વાર પાયા એટલે ઊભા થઈ ગયા. અમારે શૈલેષભાઈ ને અનીશભાઈ નીંદે છે, એ મોઢું નહીં બતાવે, જો જો હમણાં. અને શ્યાવ હાલે ફાકી. અને શ્યાવ હે નહીં ખાવી, વિમલ ચડાવી. જો આ અનીશભાઈ છે, બહુ શરમાય વિડિયાથી. કાશીલા જો જો આવ્યો, જો આવ્યો, હા હવે આવ્યો. હાલો, આજનો આ બ્લોગ પૂરો કરશું. કાલે નવા બ્લોગ સાથે મળશું. જય જવાન જય કિસાન. હે ત્યાં સુધી રજા આપશો કાશીલેશભાઈ. Bye bye, Tata.